સુરત અને તાપી જિલ્લામાં વરસાદી માહોલ છવાયો છે. માંડવીનો કાકરાપાર ડેમ પાંચ ફૂટથી ઓવરફ્લો થયો. હાલ ઉકાઈ ડેમમાંથી પાણી છોડાઈ રહ્યું છે. ડેમ ઓવરફ્લો થતા નીચાણવાળા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. ડેમ ઓવરફ્લો થતા આહલાદક દ્રશ્યો સર્જાયા.
દક્ષિણ ગુજરાતની અંદરમાં મેઘો મુસળધાર બન્યો છે. ખાસ કરીને જો વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન કાકરાપાર ડેમ જે છે તે હાલ ઓવરફ્લો થયો છે. આપને દ્રશ્યો બતાવવા માંગીશ. આ દ્રશ્યો છે દક્ષિણ ગુજરાતના કાકરાપાર ઓવર ડેમના, કે જે કાકરાપાર ડેમ જે છે તે હાલ ઓવરફ્લો થયો છે. ખાસ કરીને જે રીતે દક્ષિણ ગુજરાતના ખેડૂતોની જીવાદોરી સમાન કહી શકાતો આ કાકરાપાર ડેમ જે છે તે હાલ ઓવરફ્લો થયો છે. આપ દ્રશ્યોની અંદરમાં જોઈ શકો છો કાકરાપાર ડેમના જે આહલાદક દ્રશ્યો છે તે આપ સીધા ટીવી સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ખાસ કરીને જે રીતે કાકરાપાર ડેમ છે તે એની પૂર્ણતાની એકસો સાહીઠ મીટરની જે એકસો સાહીઠ ફૂટની જે સપાટી છે તેને પૂર્ણ કરી પાંચ ફૂટ જેટલું ઉપરથી હાલ વહી રહ્યું છે, જેના દ્રશ્યો છે તે હાલ ટીવી સ્ક્રીન ઉપર આપ નિહાળી રહ્યા છો. ખાસ કરીને કાકરાપાર ડેમ જે છે તે ઓવરફ્લો થવાના કારણે જે નીચાણવાળા વિસ્તારો છે, જેમ કે તાપી નદીને લાગીને જેટલા પણ વિસ્તારો આવેલા છે તેને વહીવટી તંત્ર દ્વારા હાલ એલર્ટ કરવામાં આવ્યા છે. ખાસ કરીને જે રીતે દક્ષિણ ગુજરાતમાં વરસાદ વરસી રહ્યો છે તેને લઈને વહીવટી તંત્ર છે તે પણ કામે લાગ્યું છે અને જે નીચાણવાળા વિસ્તારો છે તેને હાલ એલર્ટ કરવામાં આવ્યા છે. યાસીર કાગઝી, SandeshNews, Bardoli.